Friends, welcome to Meaning in Gujarati channel. A E P C. એઈપીસીમાં એનો અર્થ અપેરલ, ઈનો અર્થ એક્સપોર્ટ, પીનો અર્થ પ્રમોશન અને સીનો અર્થ કાઉન્સિલ થાય છે. આમ એઈપીસીનું full form Apparel Export Promotion Council થાય છે. એઈપીસી. એઈપીસીમાં એનો અર્થ અપેરલ, ઈનો અર્થ એક્સપોર્ટ, પીનો અર્થ પ્રમોશન અને સીનો અર્થ કાઉન્સિલ થાય છે. આમ એઈપીસીનું full form Apparel Export Promotion Council થાય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.